નમસ્કાર ભરતભાઈ, નમસ્તે.
નમસ્કાર.
આજે હું ખાસ તમારી મુલાકાતે આવ્યો છું. મને એક ઘણો સમયથી એક પ્રશ્ન મનમાં ઉદ્ભવે છે કે લોકો કંઈક જે જોયું હોય, જાણ્યું હોય, સાંભળ્યું હોય, એના મનની અંદર રજિસ્ટર્ડ થઈ જાય, પછી એનાથી કંઈક જુદું જે એણે જોયેલું છે, જે એણે જાણેલું છે, જે એણે વાંચેલું છે, એના સિવાયનું એવી જ વાત છે, એ જુદી રીતે જ્યારે પણ આવે છે તો જૂની રજિસ્ટ્રી મગજમાં જે બેઠી હોય, લખાઈ ગઈ એક વખત કે આ તો આમ જ હોય, એ નીકળતું નથી મનમાંથી.
હમ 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 હમ
એવું કોઈ વ્યક્તિને આપણે ખૂબ કોશિશ કરીએ કે ભાઈ એવું ના હોય, તે એક વખત જોઈ લીધું કે ભાઈ ગિરનાર ઉપર જાય તો દુઃખી થાય, દુઃખી થાય, પણ હવે એ તો ઘણા વર્ષ પહેલાં ગયો હોય, પણ હું હમણાં થોડોક ટાઈમ પહેલાં ગયો તો દુઃખી થવા જેવું નથી, ત્યાં જલસો કરવા જેવું છે.
હમ
તો કેમ?
હમ
તો કે ભાઈ અહીંયા રોપવે થઈ ગયું, ત્યારે રોપવે નહોતું, અત્યારે થઈ ગયું.
હમ
તો હું એની હારે વાત કરું ત્યારે કહું ત્યાં કંઈ દુઃખી થવા જેવું છે જ નહીં, કારણ કે હું પગથિયા ચડીને નથી ગયો, અને પગથિયા ચડીને ગયો હતો.
રાઈટ હમ
એટલે એની એક માન્યતા ફિટ થયેલી છે. હવે એ માણસ પાછો રોપવે જે જોયો હોય તો પાછો માને ખરો, એક વખત પાછો અખતરો કરે તો.
હમ બરાબર.
તો આવી બધી વસ્તુઓની કંઈક સરળ રીતે કોકને સમજાવવી હોય તો એનો કંઈ ઉપાય ખરો?
યસ યસ
તમે આ બધું ટ્રેનિંગ ફિલ્ડમાં છો અને આવી માન્યતાઓમાંથી તમે એને બહાર લઈ આવી શકો છો એવું મેં સાંભળ્યું, એટલે મને એમ થયું કે લાવ હું ભરતભાઈ પાસે જઈને આ વાત પાકી સમજી આવું.
હમ હમ બહુ સરસ દિનેશભાઈ, તમે બહુ મુદ્દાની વાત અત્યારે લઈને આવ્યા છો. મને ખબર છે કે તમે આવી કોઈ માન્યતાઓમાં ફિટ નથી થતા, પણ લોકો સમજે એટલા માટે આ તમે મને પ્રશ્ન પૂછો છો, અને એ તમારી એમ કહીને કે જ્ઞાન અને મહાનતા છે. દિનેશભાઈ, આપણે લોકો માન્યતાઓમાં ઘણી વખત જિંદગી કાઢી નાખીએ છીએ અને એ માન્યતાના ઢાંચામાં, એટલે આપણે એમ કહીએ ને કે એક જ ફોર્મેટમાં આપણે બંધાયેલા રહીએ છીએ.
હમ હમ ફિક્સ ફોર્મેટ.
હું તમને આજે એવી સરસ વસ્તુ બતાવું કે પાંચ જ મિનિટમાં તમને એ માન્યતામાંથી દૂર. ઘણીવાર માણસો ન કહે, અરે મેં પણ નજરે જોયેલું છે ભરતભાઈ, આ આવું જ હોય, આમ જ છે, મને ખબર. હું તમને એક કાર્ડ બતાવું અને એ કાર્ડ જો મારી પાસે બહુ કોમન વસ્તુ એ છે કે આપણે ગંજી પત્તાનો ઉપયોગ બધાય કરીએ,
હા હા, બરાબર. હમણાં
સારું રમવા અને ઓલું રમવા બધામાં, બરાબર, ટાઈમ પાસ.
ટાઈમ પાસ.
મારી પાસે એક મોટા કાર્ડમાં ચોકટનો ચોકો છે, બરાબર.
હમ હમ બરાબર.
હવે આ ચોકટનો ચોકો છે અને એની પાછળ મેં ચોકટનો એકો છે.
હા હા.
પણ તમે જુઓ કે હું ખાલી આમ કરું ને તે આ ચોકટનો છક્કો થઈ જાય છે, અને પાછું આમ કરું ને તો ચોકટની કેરી થઈ જાય છે.
હમ હમ ઓહો,
હવે જુઓ કેવી આપણી માન્યતાઓ છે, એનો હું આમાં ઉદાહરણ આપું છું. સોફ્ટ સ્કિલના મારા ટ્રેનિંગ કોર્સમાં પણ આ બતાવું છું કે જુઓ આ ચોકટનો ચોખ્ખો છે એટલે લોકો શું જોવે, અહીંયા કાંઈ નથી ને એટલે અહીંયા કાંઈ ન જ હોય.
ના જ
પણ જો હવે તમને હું બતાવું કે અહીંયા શું હતું. એ મેં આમ હાથ રાખ્યો તો તમે એવું માન્યું કે આ ચોખટનો ચોખ્ખો છે.
હા, તો પછી માની લીધા. તમે બોલ્યા કે ચોકો તો હું ચોકો.
હા, હવે આમ જ્યારે મેં કહ્યું એટલે જોયું કે અહીંયા નથી એટલે અહીં ન હોય, એટલે મેં એમ કીધું કે આ ચોખટનો એકો છે.
કે એકો.
સામેવાળા લોકો માની લે કે ભરતભાઈના હાથમાં એકો જ હતો, પાછળ આગળ ચોખ્ખો જ હતો. હવે જો હું આમ ફેરવું અને એમ કહું કે આ ચોખટનો છક્કો છે, એટલે લોકોને એમ થાય અહીંયા હોય તો અહીંયા હોવાનું જ.
હમ
એટલે એ માને લોકો આપણી માન્યતાઓમાં કેટલો ગેરલાભ ઉઠાવે છે એનો આ દાખલો છે. અહીંયા ચોખટનો જુઓ તમે, પંજાનો પંજો જ છે. હવે હું આમ ફેરવું અને તમને બતાવું કે જુઓ હવે ચોખટની ચીરી છે. હવે તમે જોયું કે અહીંયા હોય છે અહીંયા, એટલે તમને એમ છે ભરતભાઈએ મેજિક કર્યું, આમ કર્યું, તેમ કર્યું, ભરતભાઈ પાસે કોઈક વિદ્યા આવી છે, આવું હશે તેવું હશે.
હમ હમ
એવું નથી. જો હું ખેંચીશ સ્પીડ, જો ચોખ્ખો છે, એકો છે, છક્કો છે, ચીરી છે.
હમ
હવે આ તમે જોયું અને તમને ખબર પડી ગઈ, પણ હવે તમારી માન્યતાઓ બદલી ગઈ.
હમ હમ
હવે હું તમને એમ બતાવું કે દિનેશભાઈ આ ચોખટનો છક્કો છે, તમે માનો ન માનો ને, પણ એવું નહીં માનવાનું કોઈ કે આ નથી, કારણ કે ઘણી વખત આપણે અમુક માન્યતાઓમાં જીવીએ એવું ન થવું જોઈએ.
શું વાત છે, અદ્ભુત જીવતા.
હવે આમ બતાવવું એટલે તમને એમ થાય કે ભરતભાઈ દોરી બતાવીને તીરી કહે, પણ એવું ન માનવું કે આ તીરી તીરીની તીરી જ છે.
આ તો તીડી.
જો હવે અહીંયા અથો છે.
શું વાત છે,
આ આ જે છે એ માન્યતાઓ ઉપર દિનેશભાઈ કોઈ પણ વસ્તુ જે છે એ ઘણી વખત આપણે નજરે જોયેલી હોય એને પણ માનવાની નહીં.
નહીતર તો હમ
અમુક વસ્તુની ખાતરી પહેલાં કરવી જોઈએ અને માન્યતાઓમાં જીવન નહીં ગુજાર.
વાહ વાહ.
એટલે કહીને કે તમારા કમ્ફર્ટ ઝોનની બહાર નીકળો અને જુઓ.
ને ત્યાં જોવો કે શું છે.
માણસો એમ કહે ને કે ઘણી વખત હમણાંનો દિનેશભાઈ આ માન્યતાનો દાખલો છે, બહુ સરસ છે. ઘણા એમ છે કે હનીમૂનમાં ન જવાય, ત્યાં તો મારી નાખે.
હમ આ તાજો દાખલો.
આ તાજો દાખલો છે. એટલે શું કંઈ આપણે ઘરમાં બેસી રહેવાનું એવું નથી. ઘણી વખત એવા બનાવો બનતા હોય એ બને, પણ એ કંઈ રોજ ન બને, બરાબર?
સાહજિક છે, આકસ્મિક.
એવી એવી રીતે લોકોને ભૂકંપ આવ્યો તને એમ કહેતા કે ભાઈ હવે એપાર્ટમેન્ટમાં ન રહેવાય,
હમ હમ બરાબર.
બરાબર? પછી સુનામી આવે તો એમ કે જમીન ઉપર ન રહેવાય. એટલે કોઈ માન્યતામાં બંધાવવું નહીં. આપણને વિવેક બુદ્ધિથી જે સારું લાગે એ આપણે કરવાનું.
તપાસ કરવાની.
Thank you Dineshbhai. આ તમે
વાહ વાહ, આ તો ખૂબ સારી માહિતી તમે આપી. અને પાછું કાર્ડ એક એની બે દિશા, પણ આ તો તમે એની ચાર પાંચ છ દિશા બતાવી દીધી અને એ પણ હકીકત છે.
છો દિશા એ અમારા મેજિશિયનની એક ટ્રીક હતી.
હમ
કોઈ વિદ્યા નથી, કંઈ નથી, પણ એ એક ટ્રીક જેને અમે એમ કહીએ કે લોકોની આગળ ચાલાકી કરો અને એને મેજિક લાગે, આ એ હતું.
હમ ખૂબ સરસ, આ માહિતી સરસ મળી, ધન્યવાદ.
Thank you, thank you Dineshbhai, thank you.